નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીના જૈન સમાજ દ્વારા આજે નવસારી સાંઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે ઉપાધન તપ કરનાર મોક્ષમાળા રોપણનો કાર્યક્રમ ચકાચક દાદાની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ જે મોક્ષનો હોય છે, ઉપાદાન તપ જે હોય છે, ઉપાદાન તપ એટલે કે આખી જિંદગી જે દીક્ષા લઈને સાધુ જીવન જીવતા હોય તેવું જીવન જે તપ કરનારે સુડતાલીસ દિવસ સુધી જીવવાનું હોય છે અને સાધુ જેવું જીવન અને જમવાનું પણ તેઓનું જે વાડીમાં બને તે જમવાનું હોય છે. પોતાના ઘરનું કોઈ પણ જમવાનું જમી શકતા નથી. તેમજ એક જ વસ્ત્ર પર પંદર દિવસ કાઢવાનું, પંદર દિવસ પછી બીજું વસ્ત્ર બદલી શકાય તે પ્રકારે તે લોકોએ આ જીવન જીવવાનું હોય છે. અને તેમાં પણ આ જે તેઓને જે આ તપ કરી લે છે તે લોકોને નવકાર મંત્ર ખપે છે, એટલે કે તેઓને નવકાર મંત્ર તેઓ જપી શકે છે. અને ગુરુદેવ ચરણોમાં મહારાજ જે ચકાચક મહારાજ સાહેબ પધાર્યા હતા તેમના સાનિધ્યમાં આ ઉપાધન તપ યોજવામાં આવ્યો હતો, જેમાં બસો જેટલા આરાધકોએ ભાગ લીધો હતો અને તેમાંથી સો આરાધકો સો જેટલા આરાધકો આ મોક્ષમાળા પહેરી શક્યા હતા. ત્યારે આ અંગે જિગ્નેશભાઈ શાહ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું ચિંતામણી જૈન સંઘનો કાર્યકર્તા છું.
હા, બાજુ આ બાજુ માળના માળના પગથિયા આવી જા.
આજનો આ ખૂબ જ સુંદર મજાનો અવસર શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દાદાની નિશ્રાની અંદર ચક ચકાચક પરમ પૂજ્ય આચાર્ય ભગવાન પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની પાવનકારી નિશ્રાની અંદર સુડતાલીસ દિવસની ઉપદાન તપની સુંદર મજાની આરાધના કરી અને પંચાણું જેટલા તપસ્વીઓએ આજે આ મોક્ષની માળા પહેરી રહ્યા છે.
માળ બાર જાય ને માળમાં. હા,
એમ કહેવાય કે જીન શાસનમાં આ ઉપદાન તપ એ ખૂબ મહત્વનું તપ છે અને તમામ તપસ્વીઓએ જ્યારે આટલી સુંદર મજાની આરાધના કરી છે અને પૂજ્ય ગુરુદેવના હાથેથી આ તમામ તપસ્વીઓ મોક્ષમાળા પહેરી રહ્યા છે.
તો અન્ય અગ્રણી પણ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. આ એક સાધુ જેવું આનું મહત્ત્વ હોય છે. જે સાધુપણામાં આખી જિંદગી સાધુપણામાં કાઢે તેવો દિવસ સાધુપણામાં એ લોકો કાઢ્યા છે. ઠલ્લે માત્ર ગોચરી બધું ત્યાં ગાડી વાડીમાં જે બને તે જ ઘરનું કોઈ ખવાતું નથી. અને આ જીન શાસનનો આ આ આ ઉપધન કરવાથી એને નવકાર મંત્ર ખપે છે. નવકાર મંત્ર પોતે ગણી શકે છે. આજે આ સાધના અમારા ગુરુદેવ ચક ચકાચકની નિશ્રામાં નિર્વિઘ્ને પાર ઉતરી છે. ચકાચક મહારાજ સાહેબનો એટલો પ્રભાવ છે અમારા શાસનમાં કે એના લેવલમાં કોઈ બી સાધુ ભગવાન તો આજે આવે એમ નથી. બોલો, એ ચકાચક મહારાજ સાહેબની નિશ્રામાં બધું થયું છે. બોલો જીન શાસન દેવ કી જય.
ચિંતામણી પાર્શ્વનાથજી દાદા મહારાજની ખાસ ઉપસ્થિતિમાં આ મહાકાર્ય, મહાન તપ યોજવામાં આવ્યું હતું, જેને સૌથી મોટું તપ કહેવામાં આવે છે. તે તપ આજ નવસારીમાં યોજવામાં આવ્યું હતું અને તે તપમાં સો જેટલા લોકોએ આ તપ કર્યું હતું. તે લોકોને તપ કરનારને આજે ચકાચક દાદાના હસ્તે મોક્ષમાળા રોપણનો કાર્યક્રમ સાંઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવ્યો હતો અને જેમાં હજારોની સંખ્યામાં જૈન સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ જ પ્રકારના અન્ય સમાચાર માટે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.